નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડીને લઈને વધુ એક મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યની લગભગ ત્રેપન હજારથી પણ વધારે આંગણવાડીઓ માટે એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. એક તરફ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી બહેનોને પગાર વધારા માટે જાહેરાત કરી દીધી છે, પરંતુ સરકાર આંગણવાડીઓને સક્ષમ બનાવવાની તો વાત કરી રહ્યા છે, પરંતુ બે વર્ષમાં માંડ જોવા જઈએ તો દસ ટકા આંગણવાડીઓને જ સક્ષમ બનાવી શકાય છે. કુપોષણ દૂર થાય. બાવન હજાર ચારસો ચુમ્મોતેર જેટલી આંગણવાડી વર્ષના ત્રણસોમાંથી સાહીઠ દિવસ તો બંધ રહે છે. ચાલુ વર્ષે અડતાલીસ આંગણવાડીઓ માત્ર વીસ ટકા દિવસો માટે જ ખુલ્લી રહે છે. તો ગુજરાતમાં કુપોષણ નાબૂદી માટે બાળકો, માતાઓને પૂરક પોષણ આપવા આંગણવાડી એ મુખ્ય કેન્દ્ર છે, પરંતુ આ આંગણવાડીઓ વાર્ષિક કેલેન્ડર મુજબ સો ટકા ખુલ્લી રહેતી નથી. પોષણ ટ્રેકરના ડેટા મુજબ ગુજરાતમાં વર્તમાનમાં બાવન હજાર ચારસો ને તોતેર આંગણવાડીઓ કેલેન્ડરમાં સૂચવ્યા મુજબ ત્રણસો દિવસમાંથી સાહીઠ દિવસ બંધ રહે છે. આ સ્થિતિને પરિણામે છ મહિનાથી પાંચ વર્ષ સુધીના કુપોષિત બાળકોને સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસ હેઠળ મળવાપાત્ર કરોડો રૂપિયાના પૂરક પોષણ આહારના વિતરણ, ખોરાક આપવાની પદ્ધતિમાં સાતત્ય પણ જળવાતું નથી એ સ્પષ્ટ થાય છે. વર્ષ બે હજાર ત્રેવીસ પછી, એટલે કે કોવિડ નાઇન્ટીનની મહામારી પછીના સમયગાળામાં ભારતમાં કેટલી આંગણવાડીઓ વર્ષના કામકાજના એંસી ટકા દિવસો માટે જ કાર્યરત રહે છે તે અંગે બુધવારે લોકસભામાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં ગુજરાતની પરિસ્થિતિ પણ બહાર આવી છે, જેમાં કહેવાયું છે કે જૂન બે હજાર પચીસની સ્થિતિએ પોષણ ટ્રેકર ડેટા મુજબ ગુજરાતમાં કુલ છેતાલીસ જેટલી આંગણવાડીઓ એવી હતી કે વર્ષમાં માત્ર વીસ ટકા દિવસો જ ખુલ્લી રહી છે, જ્યારે બાવન હજાર ચારસો ને તોતેર આંગણવાડીઓ એંસી ટકા દિવસો માટે કાર્યરત રહી છે. રાજ્ય સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા પૂરક પોષણના આહાર વિતરણ ઉપયોગ માટે વર્ષમાં ત્રણસો દિવસનું કેલેન્ડર તૈયાર કરવામાં આવ્યું છે. અર્થાત રાજ્યમાં કાર્યરત અઠ્ઠાવન હજાર આંગણવાડીને ત્રણસો દિવસ ખુલ્લી રાખી કુપોષણ નાબૂદીની યોજનાનો અમલ કરવાનો હોય છે, પરંતુ અહીં માત્ર બસો ચાલીસ દિવસો જ આંગણવાડીઓને ખુલ્લી રાખવામાં આવી રહી છે. આંગણવાડી કેન્દ્રોને વધુ સક્ષમ કરવા ભારત સરકારે તેના અપગ્રેડેશન માટે ગુજરાત પાસેથી તેર હજાર એકસો સુડતાલીસ કેન્દ્રોની દરખાસ્ત મળ્યાનું કહ્યું છે. જોકે તેમાંથી માત્ર એક હજાર બસો ને એકવીસ આંગણવાડીઓ જ અપગ્રેડ કરી શકાય છે, જેની પાછળ રૂપિયા ઇઠ્યોતેર પોઈન્ટ અઠ્યાસી કરોડમાંથી માત્ર સાત પોઈન્ટ પચાસ કરોડનો જ ઉપયોગ થઈ શક્યો છે. ધન્યવાદ.